જય ગુરુદેવ, જય ગુરુદેવ.
બાપુ.
હા, બોલો બોલો.
રવિ સાહેબ ને ખીમ સાહેબ નું
હા,
પ્રશ્ન તરી હે તે સમજાવો ને.
રવિ સાહેબ ને ખીમ સાહેબની પ્રશ્નોત્તરી તો ઘણી છે, બધી સમજાવું?
હા, જે
હા, સારું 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 સારું, ધ્યાનથી સાંભળજો.
ભલે ભલે.
મિત્ર, આ ખીમદાસ અને રવિદાસ પ્રશ્ન ઉત્તર રવેણીના નામે ઓળખાય છે, બરાબર? હવે ખીમદાસ પ્રશ્ન કરે છે, જીરે સંતો ભેદ અગમરા બૂજો રે, કેસે સદગુરુ સમરીએ ક્યું કર લીજે નામા, કहाँ ઉનકો દેખીએ તો ઘટો ઘટ આતમ રામા. આ પ્રશ્ન કર્યો, બરાબર? ત્યારે રવિદાસજી જવાબ આપે છે, શ્વાસ ઉશ્વાસે સમરીએ અહોનિસ લીજે નામા, નુરત સુરત મેં નિરખીએ તો ઘટો ઘટ આતમ રામા. મતલબ શ્વાસ અને ઉશ્વાસ જે આપણા ચાલી રહ્યા છે એમાં સમરવું, સમરવું એટલે યાદ કરવું, જેની અંદર સોહમ શબ્દ ચાલી રહ્યો છે. ઓહનસ લીજીએ નામા મતલબ એ જ સોહમ શબ્દનું નામને યાદ રાખો. નુરત સુરત મેં નિરખીએ, નુરત નામ નિશાન, સુરત નામ ધ્યાન. મતલબ તમારું પહેલાં તો મનરૂપી સુરતાને એ શ્વાસોશ્વાસની નુરતમાં લગાડી દો, નુરત નામ નિશાનમાં લગાડી દો અને ત્યાં મનરૂપી આ સુરત સ્થિર થઈ જશે એટલે સોહમ શબ્દ પ્રગટ થઈ જાય. પછી નિરખીએ, નિરખીએ નિરીક્ષણ કરો, પછી તમને સોહમ શબ્દ પ્રગટ થઈ જશે. પછી ખબર પડી જશે કે ઘટોઘટ આતમ રામા છે, મતલબ બધાના ઘટોઘટ દરેકની અંદર એક જ આત્મા છે. આવું સમાન દ્રષ્ટિ બની જશે. તો અહીંયા જુઓ, શ્વાસ ઉશ્વાસે સમરવાનું સ્વયં સંત રવિદાસ કહી રહ્યા છે. હે, વિચારો તમે ખુદ, ક્યાંય ધ્યાન ધરવાનું નથી કીધું, શ્વાસોશ્વાસની ક્રિયામાં સમરવાનું કીધું છે. ફરી ખીમદાસ પ્રશ્ન કરે છે, કહાં સે વીજ કરે ચબકારા, કહાં સે જ્યોતિ જાગે, કહાં સદગુરુ કી નોબત વાગે, તખ્તે કોણ બિરાજે. ત્યારે ફરી જવાબ આપે છે કે આપ તેજ સે કરે વીજ ઝબકારા, ત્રિકુટી જ્યોતિ જાગે, ગગન મંડળ મેં નોબત વાગે, તખ્ત આપ બિરાજે. વાહ, મતલબ તમારા સ્વયંના તેજથી આ વીજળી ઝબકારા કરી રહી છે અને ત્રિકુટી જ્યોતિ જાગે. જ્યારે સોહમ શબ્દ ઉપર ચડે છે અને ત્રિકુટીમાં આવે જ્યોત, મતલબ ત્યાં જ્ઞાન દ્રષ્ટિ પ્રગટ થાય, જ્ઞાનરૂપી જ્યોત પ્રગટ થાય છે. પછી ગગન મંડળમાં નોબત વાગે, પછી મસ્તકના મધ્ય ભાગમાં દસમા દ્વારની અંદર આ શબ્દ ગાજી રહ્યો છે, એ જ સોહમ શબ્દ છે. આત્મ સ્વરૂપને ત્યાં પ્રાપ્ત કરે, તખ્તે આપ બિરાજે. પછી એક તખ્ત ઉપર જ તમે સ્વયં બિરાજો છો દસમા દ્વારની અંદર, પછી દેહથી વિદેહ તમે થઈ શકો છો.
ફરી પાછા ખીમદાસ પ્રશ્ન કરે છે, કહાં સે આયા કહાં જાએગા કોણ તુમ્હારા ધામા, આ કાયા પલ મેં પડ જાવે ફેર બતાવો ઠામા. મતલબ કહે છે હું ક્યાંથી આવ્યો છું, ક્યાં જવાનો છું, હે, અને કયો તમારું ધામ છે? આ કાયા પલમાં પડી જાવે, જ્યારે આ શરીર છોડીને આત્મા વયો જાય તો આ કાયા પડી જાય, તો ફેર બતાવો ઠામા, ફેર તમારો આત્મા તમે ક્યાં જવાના છો? ત્યારે કહે છે, હમ હી આયે નૂર સે અમરા પર મેરા ધામા. મતલબ હમ હી આયે નૂર સે, નૂર મતલબ પ્રકાશ. જો મિત્રો, અહીંયા સંત રવિદાસજી કહે છે હમ હી આયે નૂર સે. હવે મિત્રો અહીંયા વાત કરી છે હમ હી આયા નૂર સે, નૂર એટલે પ્રકાશ થાય. સંતોએ આત્માને જ્યોતિ પણ કીધી છે, આત્માને પ્રકાશ પણ કીધો છે. હું ઘણા ઓડિયોમાં બોલી ગયો છું. તો હમ હી આયે નૂર સે મતલબ અહીંયા સમજવાનું છે કે જ્ઞાનરૂપી પ્રકાશના નૂરથી હું પ્રગટ થયો છું અને અમરા પર મેરા ધામા, અમરા પર જ્યાં જન્મ મરણનું ચક્કર છે જ નહીં, ત્યાં મારું ધામો છે, જેને પરમપિતા પરમાત્માનું ધામ કહેવામાં આવે છે. સુરત ચડી અસમાન ઠેરાણી બ્રહ્મ હમેરા ઠામા. પછી કહે છે કે સુરત ચડી અસમાન ઠેરાણી. હવે સુરતા સોહમ શબ્દરૂપી જે સુરતા છે શ્વાસોશ્વાસના માર્ગે એ ચડી, હે, ઈંગડા પિંગળાને સ્થિર કરી સૂક્ષ્મણાનો રસ્તો પકડી અને અસમાન મતલબ મસ્તકના મધ્ય ભાગમાં ઠેરાણી ન્યા, બરાબર, ન્યા ઠેરાઈને પછી દેહથી વિદેહ થઈને પછી બ્રહ્મ હમેરા ઠામા, પછી પરમપિતારૂપી બ્રહ્મની અંદર ઠામા મતલબ એ મારું ઠેકાણું છે. રવિદાસજી મહારાજ જવાબ આપે છે. ફરી ખીમદાસજી પ્રશ્ન કરે છે, કોણ શબ્દ સે ધૂન લગાવો, કોણ નામ નિર્ધાર્યા, ખીમદાસ રવિદાસ કો પૂછે માહી ખેલો છો કે બારા. વાહ, તમે કયા શબ્દમાં કે ધૂન લગાવો છો, હે, અને કોણ નામ નિર્ધાર્યા, કયું નામને તમે નિર્ધારિત કરીને પકડીને જેનું તમે ભજન કરો છો? તો ખીમદાસ રવિદાસ કો પૂછે છે કે માહી ખેલો છો કે બારા, તમે અંદર ભક્તિ કરો છો કે બાયણે કરો છો? ત્યારે જવાબ આપતા કહે છે રવિદાસ, સત શબ્દ મેં ધૂન લગાવું. જો મિત્રો અહીં શું કીધું, સત શબ્દ મેં ધૂન લગાવું. વાહ, સત શબ્દ મેં ધૂન લગાવું, ઓહમ નામ નિર્ધાર્યા. જોઈ લો મિત્રો, બેસ્ટ વાત કરી છે. સત શબ્દ મેં ધૂન લગાવું, ઓહમ નામ નિર્ધાર્યા, મતલબ હું પહેલાં સત્ય સ્વરૂપ બની જાઉં, મારી સુરતા સત્ય બની જાય. સત શબ્દ મેં ધૂન લગાવું, ઓહમ નામ નિર્ધાર્યા, એ જ ઓહમ નામ છે. કે છે ને ગુરુ નાનકજી, એકો ઓમકાર સતનામ કરતા પુરુખ. અહીંયા આ સાબિત કરી દીધું સંત રવિદાસજી મહારાજે, અહીંયા સાબિત કરી દીધું. હે, ગુરુ નાનકજીની વાણી અને સંત રવિદાસની વાણી એક થઈ અહીંયા કે સત શબ્દ મેં ધૂન લગાવું, મતલબ જે સત શબ્દ જે છે એ જ ઓમકાર, ઓહમ નામ નિર્ધાર્યા, એ જ ઓમ.
ઓહમમાં નામ નિર્ધાર્યા, કારણ કે સોહમ ઓહમમાંથી આવ્યો છે. સોહમ શબ્દ એ ઓહમ રૂપી શબ્દને પકડી લે છે. તો સોહમ છે એ સુરતા છે, સોહમ છે આત્મા છે અને ઓહમ છે એ પરમાત્મા છે. આપણે ઘણીવાર વાત કરી ગયા. અહીંયા હું નથી કહેતો, સંત રવિદાસજી સ્વયં કહી રહ્યા છે કે સત શબ્દ મેં ધૂન લગાવું, હે, અને ઓહમ નામ નિર્ધાર્યા. તો ઓહમ નામનું જ, ઓહમ શબ્દનું પહેલાં આ સોહમ રૂપી સુરતા ધ્યાન ધરે છે એ સાબિત થઈ ગયું, બરાબર? તો હવે આ નિર્ધાર્ય નામ પછી કહે છે, રવિરામ કહે ભાણ પ્રતાપે હે ઓહમ સોહમ સે અપારા. જોઈ લ્યો, હવે પહેલાં સત શબ્દ છે ધૂન લગાવવું, બરાબર? તો સત શબ્દને અહીંયા સોહમને પણ સત શબ્દ ગણવામાં આવ્યો છે. પછી ઓહમ નામ નિર્ધાર્યા, પછી સુરતા ઓહમ નામને પકડે છે. પછી કહે છે રવિરામ, રવિરામ કહે કે ભાણ પ્રતાપે ઓહમ સોહમ સે અપારા. હવે કહે છે કે ઓહમ સોહમ સે અપારા. તો આપણે કેટલી વાર આ વાત કરી ગયા છે કે સોહમ છે એ સુરતા છે, સોહમ છે એ આત્મા છે અને ઓહમ છે એ પરમાત્મા છે. હવે ઓહમ સોહમ સે અપારા કેવી રીતે જવું, બરાબર? તો ઓહમ સોહમ સે અપારા, જેમ કે આપણે ઘણીવાર વાત કરીએ છીએ કે સોહમ, સો એ પરમાત્માને હમ એ આપણે, બરાબર? સો રૂપી સુરતા ઓમની અંદર ઓમ રૂપી પરમાત્મામાં પ્રવેશ કરી જાય છે, ત્યારે પછી સોહમ એ ઓહમમાં સમાણો, એટલે સો આ શબ્દ ચાલ્યો, સો પછી ઓ, આ સો અને ઓ, આ બે ઓહમ સોહમ છે. પછી સો પછી ઓ, ઓ પછી અ, અ પછી અક્ષર ખતમ. તો ત્યાં ઓહમ સોહમ અક્ષર પણ પૂરા થઈ જાય છે. એ જ નિ અક્ષર છે, એ જ નિર્વાણી છે. ઓહમ સોહમથી ઉપર થઈ જાય, કારણ કે ઓહમ આત્મા સોહમમાં સમાઈ ગયો, પરમાત્મા સ્વરૂપ બની ગયો, બરાબર? પછી પરમાત્મા પણ પરમ શૂન્ય બની ગયા, જ્યાં કોઈ શબ્દ પણ છે નહીં, ઓહમ પણ નથી, સોહમ પણ નથી. પણ સોહમની સીડી પકડી તમે ઓહમની અંદર જઈ શકો છો અને ઓહમ રૂપી પરમાત્માના માર્ગે થઈ તમે આગળ વધી અને નિ અક્ષરમાં જઈ શકો છો, નિ શબ્દમાં જઈ શકો છો, નિર્વાણીમાં જઈ શકો છો. આ સામાન્ય બાબત નથી મિત્રો, બરાબર? પણ ઓહમ સોહમની તો જરૂર પડશે, પડશે ને પડશે. સોહમ શબ્દ દ્વારા જ તમે મુક્તિના માર્ગ સુધી પહોંચી શકો છો. હું ઘણીવાર બોલી ગયો છું કે સોહમ શબ્દ દ્વારા જ તમે ઓહમની અંદર પ્રવેશ કરશો અને ઓહમ એ જ પરમપિતા પરમાત્મા છે. પછી ઓહમ સોહમ સે અપારા, મતલબ એનાથી તમે ઉપર વયા ગયા, જ્યાં શબ્દ પણ નથી, અક્ષર પણ નથી, હે, કાંઈ છે ને વાણી પણ ત્યાં નથી. હવે ફરી ખીમદાસ પ્રશ્ન કરે છે કે કોઈ પરખંદારે સત શબ્દ કા રૂપ મૂળ શબ્દ સો કહા સે ઉઠે, કોણ દેશમાં બોલે, હે કોણ મંડળ શબ્દ કા વાસા તત્વ વિચારી તોલે. બેસ્ટ મિત્રો, જો આ વાત કરી હે કે કોઈ પરખંદા સત શબ્દ કા રૂપ. હવે કોઈ કોઈ વ્યક્તિ જ આને કરોડોમાં કોક જ આની પરખ કરી શકે છે, આને પ્રાપ્ત કરી શકે છે. સત શબ્દ કા રૂપ, સત શબ્દનું રૂપ કેવું છે એની કોક જ પરખ કરી શકે. પછી કીધું કે મૂળ શબ્દ સો, જુઓ સો, સો પ્લસ હમ. આપણે ઘણીવાર કહીશી કે સો છે એ પરમાત્મા છે અને હમ છે એ સુરતા છે. હમ આપણે આત્મા છે, સો પરમાત્મા છે. તો અહીંયા મૂળ શબ્દ કીધો છે. જો મૂળ શબ્દ સો, સોને મૂળ શબ્દ કીધો છે એટલે એ જ પરમપિતા પરમાત્મા, અને હમ એને સુરતા કહેવામાં આવી છે. તો મૂળ શબ્દ સો કહા સે ઉઠે, હે તો મૂળ શબ્દ જે સો છે એ કહા સે ઉઠે, કોણ દેશમાં બોલે અને કયા દેશમાં રહીને એ બોલે છે, કોણ મંડળ શબ્દ કા વાસ અને કયા મંડળની અંદર આ શબ્દનો વાસ છે. તત્વ વિચારી તોલે, હે કે શબ્દરૂપી એ તત્વને વિચારીને તોલો. જો કે શબ્દ કોઈ તત્વ નથી, પણ એને વિચારો અને પછી એનો તોલમોલ કરો કે ખરેખર આ સો શબ્દ જ છે કે અન્ય બીજો છે. બરાબર, બહુ જબરજસ્ત મિત્રો વાત કરી છે. હે તો ત્યારે જવાબ આપતા રવિદાસ કહે છે મૂળ શબ્દ નાભી સે ઉઠે. જોઈ લ્યો શું કીધું, મૂળ શબ્દ નાભી સે ઉઠે. આપણે ઘણી વાર કહી ગયા છે કે નાભીએથી આ શ્વાસ આવન જાવન કરી રહ્યો છે અને એ શ્વાસની અંદર સોહમ શબ્દ પ્રગટ આપમેળે ચાલી રહ્યો છે. તો અહીંયા મૂળ શબ્દ સો કીધો છે અને હમને સુરતા કીધા છે. મૂળ શબ્દ એટલે મૂળ એ જ પરમપિતા પરમાત્મા, એને સો કીધો છે. હે તો મૂળ શબ્દ નાભી સે ઉઠે, ત્રિવેણી રહીને બોલે. હવે ત્રિવેણીમાં રહીને બોલે છે એ, કારણ કે ત્રિવેણીમાં જ્યારે પહોંચે છે, સૂક્ષ્મણાનું દ્વાર ખુલે છે, ત્યાં જ્યોત પ્રગટ થાય છે, જ્ઞાનરૂપી જ્યોત, ત્યારે એ શબ્દ હે એને સાંભળવામાં આવે છે. અને એ શબ્દ દસમા દ્વારમાંથી આવી રહ્યો છે, જે બરાબર સો શબ્દ, અને ઉઠી રહ્યો છે નાભીથી, અને હમરૂપી સુરતા એને સાંભળે છે, પણ ત્યાં મનચિત બુદ્ધિ બધું ખતમ થઈ જાય છે. આ એ અવસ્થાની વાત છે. આ પોતા સ્વયં આત્મા, હમરૂપી આત્મા, સ્વરૂપી શબ્દરૂપી પરમાત્માનો સ્વયં અનુભવ કરે છે.
બાકી ને મનચિત બુદ્ધિ કે વાણી પહોંચી શકતી નથી. બરાબર? હવે પછી કહે છે જવાબ આપતા કે સુન મંડળ શબ્દ કા વાસા. જો સુન મંડળ શબ્દ કા વાસા ખોડતલ સાધુ ખોલે હે, કિતના લંબા કિતના ચોડા કિતના હે અનુમાના. હવે જો અહીંયા એ પછીનો પ્રશ્ન છે. હવે અહીંયા જે રવિદાસે જવાબ આપતા કીધું છે કે મૂળ શબ્દ નાભી સે ઉઠે અને ત્રિવેણી રહીને બોલી રહ્યો છે. અને શૂન મંડળ શબ્દ કા વાસા, શૂન મંડળ, શૂન એટલે જ્યાં કાંઈ છે જ નહીં, ન્યા સો શબ્દનો વાસ છે. અને એ સો શબ્દને તમે પકડો, પછી સો પાછળ ઓ, ઓ પાછળ અ અને અ પછી ખતમ, એકદમ શૂન્યમાં તમે આવી ગયા. એ શૂન્ય એ જ આઠમું પરમ શૂન્ય, જેને હું પરમાત્મા કહું છું. જ્યાં શબ્દ પણ નથી, વાણી પણ નથી, અક્ષરો પણ નથી, કાંઈ છે જ નહીં, શબ્દાતીત છે. ખોડતલ સાધુ ખોલે. હે, જે ખોડતલ સાધુ હોય, જે ખરેખર લગ્ની જેને હોય, સાચો જે સંત હોય, સાચા જે સાધુ હોય, સાચા જે શિષ્ય હોય, સાચા જે સાધક હોય, એ જ એને ખોલી શકે છે શબ્દને, બાકી બીજાનું કામ નથી. તો અહીંયા મૂળ શબ્દને સો કહેવામાં આવ્યો છે. મૂળ શબ્દ સો પ્લસ હમ, તો મૂળ શબ્દને સો કીધો છે, તો સો એ જ મૂળ શબ્દ છે, મુખ્ય શબ્દ. બહુ મિત્રો આ ઊંચી વાત કરી છે, અંદર જાય ત્યારે ખબર પડે. પણ એને તો કરોડોમાં કોક જ, કારણ કે શૂન્ય મંડળમાં શબ્દો કા વાસા, શૂન્ય થઈ જવું પડે, બધું ખતમ, ચેતન મન અવચેતન મન, ટોટલ સંકલ્પ વિકલ્પ વિચારો. જ્યારે શૂન્ય અવસ્થાને તમે પ્રાપ્ત કરી લ્યો ત્યારે શૂન્ય મંડળ, પછી ચારેય તરફ તમને એ સો શબ્દનો જ અવાજ આવે. સો પછી ઓન, ઓ પછી અન, અ પછી અ, લાસ્ટમાં ખતમ બધું, ત્યાં કાંઈ રહેતું જ નથી. બરાબર? પછી કહે છે કિતના લંબા કિતના ચોડા કિતના હે અનુમાના. એ ખીમદાસનો પ્રશ્ન છે કે કિતના લંબા કિતના ચોડા કિતના હે અનુમાના, કૈસા રૂપ શબ્દ કા સંતો બતાવી દિયો હે કર ધ્યાના. જુઓ, કિતના લંબા હે, કિતના ચોડા હે, કેટલો લાંબો છે, કેટલો પહોળો છે અને કેટલું એનું અનુમાન કરી શકાય. હે, કૈસા રૂપ શબ્દ કા સંતો, એ શબ્દનું રૂપ કેવું છે બતાવી દો, કર ધ્યાના, ધ્યાન કરીને બતાવી દો. જો તમે એ શબ્દને જાણ્યો હોય તો ધ્યાન કરીને બતાવી દો, લ્યો કે એનું રૂપ કેવું છે. તો ન્યા જવાબ આપતા કહે છે કે દ્વાદશ અંગુલ બાહિર, દ્વાદશ અંગુલ, 12 આંગર બારો છે. આપણે કેટલી વાત કરી રહ્યા છે, સો શબ્દ જે વાગી રહ્યો છે એ 12 આંગળ બારો છે. આપણે જે શ્વાસ ખેંચીએ છીએ અને છોડીએ છીએ 12 આંગળ બારો હાલી રહ્યો છે. દ્વાદશ ઉંગલ બાહિર લંબા, એટલે લંબાઈ એની છે ને એની લંબાઈ 12 આંગળ છે. 12 આંગળથી એ સો શબ્દ અંદર આવી રહ્યો છે અને 12 આંગળથી હમ શબ્દ બહાર નીકળી રહ્યો છે. ચોડા હે સર્વંગા, ચોડા હે સર્વ અંગા, બધી ચારેયના બધાયના અંગમાં પણ, સર્વ એટલે બધું, બધાયના અંગમાં પણ ચાલી રહ્યો છે. અને સ્થાવર જંગમ બધે એક જ શબ્દ છે, સો સો. ચોડા હે સર્વ અંગા, જેનો કોઈ માપ જ ન કરી શકાય, કારણ કે જે પહોળો છે એનો તો કોઈ માપ આપણે કરી શકીએ એમ જ નથી. એમ અપરંપાર છે, સર્વવ્યાપક છે. તો જે સર્વવ્યાપક છે, અસીમ છે, તો અસીમની આપણે સીમામાં કેમ લઈ શકીએ? અસંભવ, લેવાય જ નહીં. બરાબર. જૈસા દીપક ધરિયા મંદિર મેં એસા શબ્દ કા રંગા. જો મિત્રો, કહી દીધું ને બેસ્ટ વાત, જૈસા દીપક ધરિયા મંદિર મેં. હવે મિત્રો, આપણે મંદિરમાં દીપક ધરીએ અને દીપકમાંથી પ્રકાશ ઉઠતો હોય છે, એમ એ શબ્દનો રૂપ જો અહીંયા જૈસા દીપ ધરિયા મંદિર મેં, મતલબ દીપકમાંથી જેમ પ્રકાશ પ્રગટ થતો હોય છે, એસા શબ્દ કા રંગા, એટલે અહીંયા પ્રકાશી પ્રકાશ, મતલબ શબ્દનો રૂપ એક પ્રકાશ છે, પ્રકાશી પ્રકાશ. અહીંયા હું નથી કહેતો ભાઈ, સંત રવિદાસજી જવાબમાં કીધું છે, એ શબ્દની પ્રકાશની અંદરથી એ શબ્દ ઉઠી રહ્યો છે. વાહ. પછી હવે ફરી પાછો ખીમદાસજી પ્રશ્ન કરે છે કે શરીર ખોજ શબ્દ કો પકડો, હાથ ગ્રહી બતલાવો, પડે પિંડ પ્રગટ ઘર ભાંગે, શબ્દ કહો સમાવો. હે, શરીર ખોજ શબ્દ કો પકડો. હવે આપણું પાંચ તત્વનું જે શરીર છે એને ખોજો, એની તપાસ કરો, ક્યાં એ શબ્દ વાગી રહ્યો છે, ક્યાં ગાજી રહ્યો છે. તો શરીર ખોજ શબ્દ કો પકડો, શરીરને તપાસ કરી, પછી શબ્દ ક્યાં વાગી રહ્યો છે, શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર સોહમ શબ્દ એને પકડો, પછી હાથ ગ્રહી બતલાવો. હે, હવે હાથને પકડીને બતાવો, લ્યો, છે કોઈ તાકાતથી બતાવે એવું છે જ નહીં. પડે પિંડ પ્રગટ ઘર ભાંગે, જ્યારે શરીર છૂટી જાય છે આપણું, ત્યારે શબ્દ ક્યાં જાય છે? શબ્દ કહો, હે, કહાં સમાવો? એ શબ્દ ક્યાં સમાયો? તો એ શબ્દ એ જહાં આશા તહાં વાસા, ત્યાં કોઈ બોલી શકતું નથી. જેની સુરતા શબ્દમાં સમાઈ ગઈ તો એ સો શબ્દ હમાણો ક્યાં? આગળ હાલતો હાલતો ખતમ થઈ જાય, ત્યાં શબ્દ પણ નથી. સોમાંથી ઓન, ઓમાંથી અન, અમાં લાસ્ટમાં ખતમ. હું કેટલી વાર કહી ચૂક્યો છું, તો ત્યાં કાંઈ છે જ નહીં. તો હાથ ગ્રહી બતલાવો, હાથ પકડીને કોઈ બતાવી શકે જ નહીં. હે, પડે પિંડ પ્રગટ ઘર ભાંગે, શબ્દ કહાં સમાવો?
તો તમે તમારા શરીરની અંદર જે શબ્દ ચાલી રહ્યો છે આપણો સોહમ, તો જ્યારે આ શરીર છૂટી જાય, શ્વાસોશ્વાસની અંદર હાલી રહ્યો છે, શ્વાસ છૂટી જાય તો પછી શબ્દ ક્યાં સમાણો ભાઈ? એ મતલબ એ સો હમરૂપી શબ્દ ક્યાં સમાણો? કે હમરૂપી શબ્દ જો સો શબ્દને પકડી લઈએ તો જ્યાંથી આવ્યો પ્રગટ થયો છે ત્યાં એ સમાઈ ગયો. કારણ કે સોમાંથી હમ પ્રગટ થયો છે અને હમ ફરી સોમાં સમાઈ ગયો, એટલે સો શબ્દમાં એ હમાઈ ગયો. આનો અર્થ આ જ છે. ત્યારે ન્યા જવાબ આપતા કહે છે કે સદગુરુ શબ્દે ભયા સ્વતંત્ર ઘટમટ પટ દર્શાયા. જવાબ આપે છો રવિરામ પિંડ પડ્યા તબ શબ્દ નિર્ધાર સમાયા. વાહ, બેસ્ટ વાત મિત્રો. જુઓ, સદગુરુ શબ્દે ભયા સ્વતંત્ર, તો દેહધારી સદગુરુએ જે શબ્દ તમને બતાવ્યો છે અને એ શબ્દમાં તમે લાગી ગયા, પછી તમે ધીરે ધીરે આગળ વધતા વધતા ભક્તિમાં જ્યારે પહોંચી ગયા ત્યારે તમે ભયા સ્વતંત્ર, ત્યારે તમે સ્વતંત્ર થઈ ગયા. પરતંત્ર હતા પહેલાં, દેહમાં હતા એટલે તમે પરતંત્ર હતા, દેહના સહારે હતા, પણ હવે સ્વતંત્ર થઈ ગયા. જ્યારે સ્વતંત્ર થઈ ગયા ત્યારે ઘટ, મઠ અને પટ દર્શાયા. ત્યારે દેહની અંદર એ શબ્દ છે, મઠ મતલબ મંદિરમાં એ શબ્દ છે, બધી જગ્યાએ એ શબ્દ છે, અને પટ એટલે આખી દુનિયામાં જગતમાં સ્થાવર જંગમ બધે એ જ શબ્દ દર્શાયા. દર્શાયા મતલબ એ શબ્દને સાંભળવા મળ્યો, બધે એનો ઈ જ છે. ત્યારે રવિરામ પિંડ પડ્યા તબ શબ્દ નિરાધાર સમાયા. જ્યારે પિંડ આપણું શરીર પડી ગયું, દેહ છૂટી ગયો, ત્યારે એ શબ્દ છે હમરૂપી શબ્દ, એ સો રૂપી જે નિરાધાર શબ્દ છે, જેને કોઈનો આધાર નથી, જે દેહથી વિદેહ છે, એની અંદર સમાયા. આને પૂર્ણ મુક્તિ કહેવાય છે મિત્રો. તો આ જે પ્રશ્નો અને ઉત્તરરૂપી જે રવેણી છે મિત્રો, આ એટલી બેસ્ટ છે કે આ મુજબ જો આપણે ચાલીએ તો જ ખરેખર મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી શકીએ છીએ. કારણ કે સોહમમાંથી જ ઓહમમાં જવાય, ઓહમમાંથી જ તમે ની અક્ષર સુધી શબ્દાતીત થઈ શકો છો, નિર્વાણી થઈ શકો છો. તો મિત્રો આ સ્ટેપ બાય સ્ટેપ ચાલવું પડે છે, પણ શ્વાસના માર્ગ સિવાય કોઈની તાકાત બહારની વાત છે કે પાર પડી શકે. બરાબર? શ્વાસના મારફતે જ તમે ઉપર ચડી શકો છો અને શ્વાસના મારફતે જ અંદર પણ આવ્યા છો અને બહાર પણ જશો. કારણ કે બહારનો શ્વાસ અને અંદરનો શ્વાસ, જો બહારનો હવા બંધ થઈ જાય તો આપણે મરી જાય, બરાબર? એટલે બહારનો જે શ્વાસ છે, જે ઓક્સિજન છે, વાયુ છે, એ ઓક્સિજન વાયુને જ પરમપિતા પરમાત્મા કહેવાય છે. એની અંદર સ્વ શબ્દ આવી રહ્યો છે.
અને અંદરથી અંદર બહારનો શ્વાસ એક થઈ જવો પડે, એક નિરંતર, એક નિરંતર થઈ ગયા એટલે આનું નામ કહેવાય છે મુક્તિ. ત્યારે એ ઘટમાં, પટમાં અને મઠમાં બધે એ દર્શાય, એનો એ જ છે. પણ એ લેવલ પર જ્યારે પહોંચીએ આપણે ત્યારે ખબર પડે, બાકી ખબર પડતી નથી. બરાબર? આ રવિદાસજીનો જવાબ છે, જેમ છે તેમ. તો મિત્રો, આ ખીમ સાહેબ તથા રવિ સાહેબની જે જ્ઞાન ગોષ્ઠી છે ને, એને કંઠસ્થ કરવાની જરૂર નથી હો. આ રસ્તે ચાલવાનું છે, કારણ કે તેમને જે દર્શન થયું તેવા દર્શન માટે આ એને વાત કરી છે. એટલા માટે કીધું છે સંતોએ કે માનો મત જાનો. હે, માનવાથી કાંઈ ન થાય, જાણો રસ્તે હાલીને કે ખરેખર આ સત્ય છે કે અસત્ય. અત્યારે કોઈક પકડાવી દે પૂછડા એટલે માનીને એની વાં ચોંટી જાય. આ બધું નાટક છે. હે, બધામાં બધું નાટક છે. કારણ કે જે વાતચીત થઈ એ મુજબ ધ્યાનસ્થ થઈ જાણવું જરૂરી છે મિત્રો, બરાબર? બાકી તો મિત્રો, સંતોની એક એક વાણીમાં અપાર સંપદા મતલબ ખજાનો ભરેલ છે. તો આ મિત્રો જે રહ્યા છે ખીમદાસના આપેલા અણમોલ મોતી જે છે ને એ સાચું છે. તો મિત્રો, બોલો પ્રેમથી ખીમદાસની જય, રવિદાસની જય, સત્ય સનાતન ધર્મની જય.